જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, આ પોલીસ પટો સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે. સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે. સાવ ઓછી કિંમતમાં જ સ્પ્લેન્ડર આપી દેવાનું છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2017નું મોડલ અને વન ઓનર છે. એક જ માલિકે ચલાવેલું સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, માલિકના નંબર, ગાડીની કિંમત અને આ સ્પ્લેન્ડર ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ મિત્રો આ સ્પ્લેન્ડર આપી દેવાનું છે. વન ઓનર છે, પોલીસ પટો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 9331131601 તે ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો આ ગાડી ગણતરીના કલાકોમાં વેચાઈ જાય તેમ છે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ઝડપથી ભાઈનો કોન્ટેક કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને અથવા તો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે તમે તેમનો કોન્ટેક કરી રૂબરૂ પણ જઈ શકો છો. 2017નું મોડલ છે. ગાડીના માલિકના નંબર તમને જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકના નંબર 9331વાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમે તેમનો કોન્ટેક કરી આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીમાં કોઈ પણ ફોલ્ટ નથી, તેમજ ક્યાંય લીટો પણ જોવા નહીં મળે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય અને કિંમત વિશે જણાવી દઉં તો કિંમત છે 39,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. એકદમ સાચવેલું સ્પ્લેન્ડર છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે રૂબરૂ જવું હોય ગારિયાધાર તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. એન્જિન એકદમ પાવરફુલ તેમજ એકડો કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો સાચવેલી ગાડી છે, આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. તો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો તમે ઝડપથી કોન્ટેક કરી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.